નમસ્કાર દર્શક મિત્રો, Diu Breaking News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દીવમાં 3 મહિનાનું વેકેશન પૂર્ણ થયા બાદ માછીમારોએ દરિયાદેવને વંદન કરી અને માછીમારીનો ધંધો શરૂ કર્યો. દીવ એ અરબી સમુદ્રના કિનારે આવેલ એક સુંદર દરિયાઈ ટાપુ છે. દીવની ચારે બાજુ સમુદ્ર હોવાને કારણે દીવના 75% લોકો માછીમારના વ્યવસાય સાથે સંકળાયેલા છે. વણાકબારાની જેટી ઉપર આશરે 1500થી પણ વધારે લાંગરેલી માછીમારોની બોટની વણાકબારાના માઉન્ટ ઓફ ક્રીકમાં માછીમારોની બોટોનો ટ્રાફિક જામ થઈ જાય છે. માછીમારો દરિયાઈ માછલીઓ પર જીવન નિર્વાહ કરે છે. ઘણી વખત પાણીના પ્રવાહ અને સારી મચ્છીનો લોભ લાલચના કારણે તે સરહદ પાર કરી અને પાકિસ્તાન પહોંચે છે અને પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા પકડવાની લોકોને લાખા રૂપિયાનું આર્થિક નુકસાન વેઠવવું પડે છે અને માછીમારોના પરિવારમાં ચિંતાનો માહોલ પેદા થાય છે. દીવના માછીમારો બોટને પાણીમાં ઉતારતા પહેલા બોટની અંદર સત્યનારાયણની કથા કરી અને કુંવારી કન્યા અને પતિવ્રતા સ્ત્રીઓના હાથે બોટના ફરતે કંકુ અને ચંદનના હાથના પંજાના નિશાન લગાવવામાં આવે છે. કુંવારી કન્યા અને પતિવ્રતા સ્ત્રીઓનો આખા દિવસનો ઉપવાસ રાખે છે. દરિયાદેવની પૂજા કરી માછીમાર સમાજની બાળકીઓ અને મહિલાઓ દરિયા કિનારે રેતીનું શિવલિંગ બનાવી અને દરિયાદેવને દૂધ, શ્રીફળ, ફૂલ, જળ, અબીલ, ગુલાલ, મીઠાઈ અર્પણ કરી અને માછીમારીનો ધંધો સારો રહે અને માછીમાર પરિવારના સભ્યો સ્વચ્છ રહે તેવી કામના કરી. કોરોના કાળ અને વાવાઝોડાને કારણે દીવના માછીમારોને અનેકો આર્થિક પરેશાની ભોગવવી પડી હતી. તેથી દરિયાદેવને આ વર્ષ મહેર કરે અને આગામી વર્ષ વેપાર ધંધામાં સુખાકારી આપનારું રહે તેવી કામના કર્યા બાદ બોટોને દરિયામાં રવાના કરવામાં આવી હતી. સંવાદદાતા બિપિન બામણિયા, Diu Breaking News, Diu.
આજ રોજ 15મી ઓગસ્ટના દિવસે અમારે સરકારી નિયમ મુજબ આજ 15 તારીખથી અમને ફિશિંગની રજા મંજૂરી મળે છે. એ અનુસંધાને માછીમારો આજથી ફિશિંગ કરવા દરિયામાં જાય છે. એના માટે અમારે ગામના લોકો બહેનો 15 દિવસ પહેલાં પૂજા કરે છે, એની અર્ચના કરે છે અને આજથી તે રવાના થાય છે અને પાછી તે ફરી હેમખેમ આવે એવી તે દરિયાદેવને પ્રાર્થના કરે છે અને બોટો અમારી આજથી ફિશિંગની શરૂઆત કરે છે. આ ફિશિંગની સિઝનથી અમારે સરકારને પણ બહુ મોટો ફાળો જાય છે.
મારું નામ મહેશ જીવા, હું એક ફિશરમેન ભાઈ છું. આજ રોજ તારીખ 15મી ઓગસ્ટ તરીકે આપણો દિવસ ગણતંત્ર દિવસ ગણાય છે. તો આજ રોજ જે ગવર્મેન્ટના નિયમ અનુસાર સર્વ ફિશરમેનને ફિશિંગ જવા માટેની પરવાનગી ગવર્મેન્ટે આપી દીધેલી છે. બધા ફિશરમેન ભાઈઓ સૌ સૌની રીતે બધા ફિશિંગ નીકળતા જાય છે. આજે જોવા જઈએ તો ફિશરમેનનું ભવિષ્ય બહુ નબળું છે.
અને આશા કરીએ છીએ કે આ વર્ષે જે કંઈ પણ ફિશરમેન ભાઈઓ પોતે માછીમારી કરવા નીકળ્યા છે તો તેનું ધંધાકીય વર્ષ સફળ જાય, સારું જાય એવી અમે ભગવાન પાસે અપેક્ષા રાખીએ છીએ. તેવી જ રીતના આજે જોવા જઈએ તો ફિશરમેનને ઘણી બધી મુશ્કેલીઓ છે. તો એ મુશ્કેલીઓમાંથી ઘણા બધા ફિશરમેનોએ પોતાને કઈ રીતના ક્યાંથી કોઈ ઉછી ઉધારા લઈ, કોઈએ પોતાના દાગીના મૂકીને પણ બધાએ બોટો તૈયાર કરી છે. પણ જોવા જઈએ તો છેલ્લા કોરોના પછી બધાના વર્ષો બહુ ખરાબ ચાલી રહ્યા છે. પણ આ વર્ષે અમે કંઈક માતાજીની ઉપર અને ભગવાનની ઉપર અને દરિયા સાગર ઉપર કંઈક એવી અપેક્ષા રાખીએ છીએ કે ફિશરમેનના દિવસો સારા જાય, ફિશરમેનને બધાને ધંધાકીય લાભ મળે તથા જે કંઈ પણ બધા વર્ગ છે એ બધાનું વર્ગ ઘણા બધા ફિશરમેનો પણ નપતા હોય છે, જેમ કે ખલાસી ભાઈઓ તથા એવી રીતના ઘણા નાના નાના રોજગાર ભાઈઓ બધે ફિશરમેનો પણ આપતા હોય છે. તો ફિશરમેનનું ભવિષ્ય સારું જાય તો એ લોકોનું પણ ભવિષ્ય બધાનું સારું જાય એવી અપેક્ષા રાખીએ છીએ. તેવી જ રીતના અમે સરકારશ્રીને પણ પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે ફિશરમેન ઉપર આવી રીતના થોડું ઘણું પણ સહાય આપી અને ફિશરમેનની મદદરૂપ બને. અને અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તથા આપણા પ્રશાસક પ્રફુલ પટેલભાઈ પાસે પણ અમે અપેક્ષા રાખીએ છીએ કે અમારા ફિશરમેનોને જે કંઈ પણ ફિશરમેન સહાય મળતી એ અમને એ લોકો સહાય કરે એવી રીતના અમે બધાની પાસે અપેક્ષા રાખીએ છીએ. તથા તેવી જ રીતના બધા ફિશરમેન ભાઈઓને અને આપણા વણાકબારા તથા દીવ જે કંઈ પણ ભાઈઓએ બોટે તૈયાર કરી છે અને ફિશિંગ નીકળે છે એ બધાનું વર્ષ સારું જાય અને સફળ જાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.